રાજ્ય અને શહેરમાં ધનતેરસના પાવન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. સુરત શહેરની વાત કરીએ તો છેલ્લા પાંચ પેઢીથી ગાયની પૂજા કરતા નીતિનભાઈ ભજીયાવાલા પરિવારે જણાવ્યું હતું કે ગાયની પૂજા તે જ ધન્ય પૂજા છે, કારણ કે આપણે સનાતન ધર્મમાં ગાયને માતાનો દરજ્જો આપ્યો છે, ત્યારે તેનાથી જીવન જરૂરિયાતની સંપૂર્ણ વસ્તુઓ મળી રહે છે. એક જમાનાના સૌથી વધુ જેની પાસે ગૌ માતા હતી તે પરિવાર સૌથી વધુ ધનાધન ગણવામાં આવતો હતો. કૃષ્ણ ભગવાને પણ ગૌ માતાની પૂજા કરી હતી.
આજે ધનતેરસ છે. ધનતેરસને દિવસે અમારા પરિવારમાં વર્ષોથી ગાયનું પૂજન થાય છે. ગાય જ આપણું દેશનું સાચું ધન છે. જે દિવસથી ગાય આધારિત ખેતી બંધ થઈ અને યુરિયા આધારિત ખેતી શરૂ થઈ ત્યારથી લોકોના સ્વાસ્થ્ય પણ બગડ્યા છે અને જમીનનું પણ સ્વાસ્થ્ય બગડી ગયું છે. તો જમીનના સ્વાસ્થ્યને પણ સુધારવા માટે આજે લોકો એમ કહે છે કે ભાઈ, ગાય આધારિત ખેતી, ગાયના છાણ મૂત્રને કારણે જમીનની પ્રત સુધરે છે, તો લોકોનું પણ સ્વાસ્થ્ય એનાથી સુધરી જાય. ભૂતકાળમાં એવું કહેવાતું અને કૃષ્ણ ભગવાનના ભજનોમાં પણ ગાયનું ધણ એવો ઉલ્લેખ આવે છે એના પ્રભાતિયામાં. તો એ ધણમાંથી અપભ્રંશ થઈને ધન થઈ ગયું, એટલે લોકો પૈસા સમજવા માંડ્યા અને પૈસાની પૂજા કરે છે. જે પૈસામાં મારું એવું માનવું છે કે હરામના પણ આવે અને બોગસ પણ આવે, જે અંતે તો માણસને દુઃખી જ કરે. પણ ગાય એ ઓરિજિનલ ધન છે. ગાય રાખનારો કોઈ જે દુઃખી થયો હોય એવો કિસ્સો મારા ધ્યાનમાં નથી.
આપના પરિવારમાં કેટલામી તમે પેઢી છો અને આવનારા સમયમાં કઈ રીતનું આખું આયોજન?
હું ચોથી પેઢી છું. મારા ચાર પેઢીથી ગૌની પૂજા થાય છે. એક સમય એવો હતો, આજે તો જગ્યાનો અભાવ ને શહેરીકરણને કારણે વધારે ગાય રાખવી અઘરી પડે, પણ એક સમય એવો હતો કે મારી પાસે ચાલીસ ચાલીસ ગાયો અહીંયા હતી. તે છતાં પણ દૂધ તો હું ડેરીમાંથી જ લાવીને પીતો. કેમ તો કે મારે તો ગાયની સેવા કરવી છે એટલે હું ગાય રાખું છું.